અંબાજીથી પ્રારંભ થયેલ ભગવાન બિરસા મુંડા ગૌરવ યાત્રાનું બોડેલી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. દેશના મહાન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની ભગવાન બિરસા મુંડા ની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે અનુસંધાને અંબાજીથી પ્રારંભ થયેલી રાજ્ય સ્તરીય ગૌરવ યાત્રામાં આજે ભવ્ય સ્વાગત સાથે બોડેલીમાં પહોંચી હતી. અલીપુરા ચાર રસ્તા રામચોક ખાતે યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના આદિવાસી વિકાસ, અન્ન પુરવઠા અને ગ્રાહક સુરક્ષા રાજ્ય મંત્રી પીસી બરંડા તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ રાજ્યમંત્રી રમેશ કટારા હાજર રહ્યા હતા. છોટા ઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્યો અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્ર રાઠવા, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા સહિતના ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રામચોકથી યાત્રા બોડેલી એપીએમસી ખાતે આગળ વધતા ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભા દરમિયાન મંત્રીઓ અને ધારાસભ્યશ્રીઓએ ભગવાન બિરસા મુંડાના જીવન, સંઘર્ષ અને દેશના માટેના યોગદાન પર પ્રકાશ પાડ્યો હતો. રાજ્યમંત્રી પીસી બરંડાએ જણાવ્યું હતું કે છોટા ઉદેપુર જિલ્લાના તૂટી ગયેલા બ્રિજના કામો ટૂંક સમયમાં શરૂ થશે અને કપાસ પકવતા ખેડૂતોની કપાસ ખરીદીની પ્રક્રિયા પણ સીસી સીસીઆઈ દ્વારા ઝડપથી હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી તરીકે બે હજાર સાતમાં શરૂ કરેલી વનબંધુ કલ્યાણ યોજનાથી આદિવાસી સમાજને વિશાળ લાભ મળ્યો છે. ભાજપની સરકાર હંમેશા આદિવાસીઓના હિતમાં કાર્યરત રહી છે અને તેમણે ઉમેર્યું હતું. સભા દરમિયાન ભગવાન બિરસા મુંડાના જીવન પર આધારિત સંક્ષિપ્ત નાટિકા રજૂ કરવામાં આવી હતી. સાથે આદિવાસી યુવક યુવતીઓએ નયનરમ્ય આદિવાસી નૃત્ય કરી ઉપસ્થિત જનમેદનીનું મન મોહી લીધું હતું. સ્થળ પર દેશભક્તિના નારા ગુંજતા હતા અને લોકોના ચહેરા પર ગૌરવની ઝલક જોવા મળતી હતી. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે બોડેલીમાં યોજાયેલ ગૌરવ યાત્રાએ આદિવાસી સંસ્કૃતિ, દેશભક્તિ અને એકતાનો અનેકો સંદેશ આપ્યો છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, બોડેલી.
સાતના રોજ મા અંબાજીના ધામથી ભગવાન બિરસા મુંડાની યાત્રા માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રસ્થાન કરાવ્યું અને આજે છઠ્ઠા દિવસે અહીંયા છોટાઉદેપુર ખાલે ખાતે, આ બોડેલી ખાતે અહીંયા અમે રથયાત્રા લઈને આવ્યા છે. ત્યારે આખા રૂટ દરમિયાન તમામે તમામ સ્થળોએ યાત્રાનું પૂરજોશમાં સ્વાગત કરવામાં આવ્યું છે અને અહીંયા બોડેલી ખાતે પણ આ નગરજનોએ, વહીવટીતંત્રએ અને તમામે તમામ અહીંયા જનતાએ આ રથયાત્રાનું સ્વાગત કર્યું છે. અને આ સાથે મારી પાર્ટીના સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, વહીવટીતંત્ર, પંચાયત પ્રમુખશ્રીઓ, તમામે તમામ પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા છે. આભાર.
સાહેબ, આ બીજી વાત છે કે આજે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે, તમામ પુલો સંપર્ક વિહોણા બન્યા છે, લોકોને આવવા જવામાં મુશ્કેલી પડી રહી છે. ક્યાર સુધી પુલોનું કામ?
પુલોનું કામ ટૂંક સમયની અંદર, આમ તો માન્ય તડવી સાહેબે વાત કરી છે, ટૂંક સમયની અંદર આ કાર્યરત થઈ જશે અને કામ બી ચાલુ છે, ટેન્ડરિંગ પણ થઈ ગયું હશે એવું મારું માનવું છે. કામ શરૂ થઈ જશે થોડા ટાઈમ.
સાહેબ, દિવસે ને દિવસે ચૈતર વસાવાનું જોર આદિવાસી વિસ્તારોમાં વધી રહ્યું છે.
બીજી વાત છે સાહેબ,
ભાજપ તેને ડામવા માટે શું કરશે?
હું એમાં નો કોમેન્ટ કરી શકું.
સાહેબ બીજી વાત છે કે અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં સીસીઆઈ દ્વારા હજુ કપાસની ખરીદી શરૂ કરાઈ નથી. જીન માલિકો વચ્ચે અને સીસીઆઈ જોડે વિવાદ ચાલી રહ્યો છે, ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. એક તરફ કમોસમી વરસાદથી નાણાંની જરૂરિયાત ઊભી થઈ અને કપાસ વેચે છે ત્યારે સસ્તા ભાવે કપાસ વેચવા મજબૂર બન્યા છે, તો સીસીઆઈને ખરીદી ક્યારે શરૂ કરી છે?
ટૂંક સમયની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય કૃષિમંત્રી શ્રી જોડે વાત થઈ છે અને ટૂંક સમયની અંદર આ જે ખરીદી છે ચાલુ કરી દેવામાં આવશે. Thank you, આભાર.
સાહેબ, સાહેબ.